ખંભાળિયા તાલુકાના માંજાવાડી વિસ્તારમાં ખેડૂતના સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં છેલ્લા બે દિવસથી શિયાળ પડી જતા ખેડૂતે એનિમલ કેરને જાણ કરી હતી અને સંસ્થા દ્વારા સફળ રેસ્ક્યુ કરાયું. ખંભાળિયા તાલુકાના માંજાવાડી વિસ્તારમાં દિલીપભાઈ કારિયાની વાડીમાં એક શિયાળ બે દિવસથી પડેલ હોય, જેની દિલીપભાઈએ ખંભાળિયાની જાણીતી પશુ સેવા સંસ્થા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની જાણ કરતા સંસ્થાના સભ્યો તાત્કાલિક દેસુર ધમા, અશોકભાઈ સોલંકી, રવિ વકાતરા, મેહુલ યાજ્ઞિક, નાથા ભરવાડ અને અજુ સોડા ઘટના સ્થળે દોડી ગયા હતા અને કૂવામાં ઉતરીને મહા જહેમતે આ સિંહણને બાદ અબાદ બચાવ કરી લેવાયો હતો.
પેલો તો એનો પગ છોડવો છે અંદર ને અંદર. પગ છોડવો. કાપી નાખો નકર નાડાને.
એ તો અમે પગથી કાપી, નાળો હોય તો પગથી કાપી નાખ્યું. જડે નાળો આટલા ફૂટે કાપી નાખશું એની મેરે.
મોબાઈલ ના બહાર આવી તો પાણી માં પૂરીએ પછી નકર તંતે થયો.
આ એક જ નાડો છે ને આ પગમાં.
પગનો એક જ. પેલું એમને બાઈક લઈ લે એમને પેલો પેલા દેશું.
યાર કાપી નાખી.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
હાલો હાલો, તમે જ બોલી દો. હા, ભલે ભલે ભલે, થોડીક વાર જંગલ અંદર.
તોડી નાખશે ભાઈ.
કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે. હાલો, બોલી દે દેસુરભાઈ.
તમે તમે બોલી દો, બોલી દો, હું આ છોડી લઉં.
હાલો, જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki. અહીં એક શિયાળ આ કુવામાં અંદર પડી જતા દિલીપભાઈએ જાણ કરતા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આવી અને સફળતાપૂર્વક એનું રેસ્ક્યુ કરી.
નાખો. પગ એનો તોડવો છે.
અને આ સેવાની અંદર નાથાભાઈ તેમજ અમારા ઉડે છે એવા અજુભાઈ, રવિભાઈ વકાતર, મેહુલભાઈ યાજ્ઞિક તેમજ અહીંના સ્થાનિકો દેસુરભાઈ ધમા, એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, જે રાત કે દિવસ જોયા વગર આવા રેસ્ક્યુ કરતા હોય તો ખરેખર તમે ક્યાંય પણ કોઈ અબોલ જીવ કુવામાં પડી ગયું હોય, કોઈ ગૌવંશ બીમાર હોય તો એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરજો.
જય સિયારામ.
સેવા કરવા માટે તત્પર છે. જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki.
કે કાપી ગયો તો નાળે કે કાપી ગયો તો એ
પરમેનન્ટ બંધ
Desurbhai, Desurbhai, હા દેસુરભાઈ, એ ઉપર ઉપર ઉપર, એક મિનિટ ઉપર અજુડા, એક મિનિટ મૂકી દે.
હજુ પગ એનો
કાંઈ નથી કરવું મારી.
નહીં, પગ એનો પેલા છોડી લઈ.
હા,
નાળો ઘણો હે મામા.
એક જ પગ છે ને, એક જ પગ.
હા.
હે, મારી વાત તમે સાંભળી લ્યો, એક મિનિટ મૂકી દો.
Bureau report, Janadesh news, Devbhumi Dwarka.